ગુરુ અને શિષ્યનું એક સરસ મજાનું નાટક સ્નેહાબા અને સ્નેહલબા લઈને આવી રહ્યા છે. એક ગુરુ અને શિષ્ય હતા. તે એકવાર એક ગામથી બીજે ગામ જતા હતા, તો રસ્તામાં એક મોટી નદી આવી. તો ગુરુએ કહ્યું કે હું છે ને આ નદી પાર કરીને જાઉં છું, તું અહીંયા ઊભો રહે, પછી જ્યારે હું કહું પછી તું આવજે. તો શિષ્ય કે ના ગુરુ, તમે ઊભા રહ્યો, હું જાઉં છું. તો ગુરુ કહે છે ના, હું જાઉં છું. પણ શિષ્ય નદી પાર કરીને જતો રહે છે અને પછી કહે છે, ગુરુ, આ બાજુથી તમે આવો તો અહીંયા પાણી ઊંડું નથી. પછી ગુરુ આવી અને શિષ્યને કહે છે, તું દર વખતે તો મારી બધી જ વાત માને છે, તો આ વખતે કેમ તે મારી વાત ન માની? ત્યારે શિષ્ય કહે છે, તમારી વાત ન માની એ માટે હું તમારી માફી.